જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે અખાત્રીજ છે. આ akshytrutiya એટલે કે અખાત્રીજ, તેનું મહત્વ શું છે તે વિશે જોઈએ, જાણીએ. પરંતુ તે પહેલાં આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. સૌપ્રથમ તો આપ સર્વને અક્ષય તૃતીયાની ખૂબ ખૂબ બધાઈ હો. વૈશાખ સુદ ત્રીજ akshytrutiya. આજના દિવસનું મહત્વ શું છે? આજનો દિવસ akshytrutiya તરીકે શા માટે ઓળખાય છે? અક્ષય તૃતીયાના દિવસે આપણા વહાલા લાડીલા શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ શ્રી ગિરિરાજજી ઉપર શ્રીજી બાવાનું મંદિર સિદ્ધ કરાવ્યું હતું. તેમાં શ્રીજી બાવાને પધરાવીને સેવાક્રમ શરૂ કર્યો હતો. અક્ષય તૃતીયાના શુભ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ એક મુઠ્ઠી તાંદુલના બદલામાં સુદામાને અખૂટ વૈભવ આપેલો. તો આજના દિવસે કરેલ કોઈ પણ કાર્ય અક્ષય જ રહે છે. તેથી આજે હોમ, તપ, જપ, દાન, પિતૃતર્પણ વગેરે કરવું જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે શ્રી વેદવ્યાસજીએ ગણેશજીની સહાયથી મહાભારત લખવાનો આરંભ કર્યું હતું. અક્ષય તૃતીયાના આજના દિવસે મા ગંગાજી પણ ભૂતલ ઉપર પધાર્યા હતા. પ્રિયજનો, આજના આ શુભ દિવસે સતયુગ અને ત્રેતાયુગનો આરંભ થયેલો. અક્ષય તૃતીયાના દિવસે સૂર્યદેવે અક્ષય પાત્ર પાંડવોને વનવાસ વખતે આપ્યું હતું કે જે અખૂટ ભોજનથી ભરપૂર રહેતું. અક્ષય તૃતીયાના દિવસે મા લક્ષ્મીજીએ કુબેરજીને અખૂટ સંપત્તિ બક્ષી હતી. પ્રિયજનો, આજના શુભ દિવસે ભગવાન પરશુરામનો જન્મ ભૃગુ ઋષિના કુળમાં થયો હોય તેઓ ભાર્ગવ અને જમદગ્નિ ઋષિને ત્યાં થયો હોય તેઓ જમદગ્નિ તરીકે ઓળખાય છે. અક્ષય તૃતીયાના દિવસે એક જ વાર વૃંદાવનમાં આજે શ્રી બાંકે બિહારીજીના શ્રી ચરણોના દર્શન થાય છે.
તો અક્ષય તૃતીયાનો ઉલ્લેખ અને મહિમા વિષ્ણુ પુરાણ, નારદ પુરાણ, ભવિષ્ય પુરાણ, તૈત્તરીય ઉપનિષદ વગેરેમાં પણ છે. અક્ષય તૃતીયાના દિવસે લક્ષ્મીજી માતા યશોદાજીના કોઠારમાં બિરાજીને રહ્યા હતા. તો અક્ષય તૃતીયાના દિવસે શ્રી કૃષ્ણે દ્રૌપદીના ચીર પૂર્યા હતા અને તેની રક્ષા કરી હતી. મહાભારતના યુદ્ધની સમાપ્તિ પણ અક્ષય તૃતીયાના દિવસે તો થઈ હતી. આજના આ પાવન દિવસથી જ ઉત્તર ભારત સ્થિત બદ્રી કેદારના મંદિરો અને હિમાલયમાં રહેલા અન્ય મંદિરોના દ્વાર પણ ખુલે છે. પ્રિયજનો, અક્ષય તૃતીયાના દિવસે જ હયગ્રીવ અવતાર, નરનારાયણ પ્રકટીકરણ અને મા અન્નપૂર્ણાનો પણ જન્મ થયેલો. તો બ્રહ્માજીના પુત્ર અક્ષય કુમારનું આજે પ્રાગટ્ય થયેલ. અક્ષય તૃતીયાના દિવસે જગન્નાથપુરીમાં ભગવાનના રથનું નિર્માણ કાર્ય આજથી શરૂ થાય છે. સનાતન હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયા એ માંગલિક કાર્યો માટે શુભ અને અક્ષય મુહૂર્ત માનવામાં આવે છે. આ ઈશ્વરીય તિથિ પણ કહેવામાં આવે છે. વાસ્તવમાં અક્ષય શબ્દનો અર્થ થાય જેનો ક્ષય કે જેનો નાશ ન થાય તે. અને માટે તો આ દિવસે દાન, પુણ્ય વગેરે શુભ કાર્યો કરવામાં આવે છે. તો પ્રિયજનો, આ નાની સી જાણકારી સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ આપીએ. ફરી મળીશું Radhe satsangમાં નવા satsang સાથે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.